Vadodara મહાનગરપાલિકાની આજની સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી છે. શોક દર્શક ઠરાવ એટલે કે સભાસદ અને ડેપ્યુટી મેયરના જે દુઃખદ અવસાન થયા અને તે અંતર્ગત તેઓની આત્માને શાંતિ મળે તે અંતર્ગત મૌન પણ પાળવામાં આવ્યું. સાથે જ આજની સામાન્ય સભા હવે સોમવારે એટલે કે તારીખ ચોવીસના મળશે. Vadodara મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભા પૂર્વ ડેપ્યુટી મેયર અને પૂર્વ સભાસદના દુઃખદ અવસાનને પગલે આગામી ચોવીસમી તારીખે સોમવાર પર મુલતવી રાખવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર અને સભાસદ ડોક્ટર નીરુબેન પટેલ, પૂર્વ સભાસદ જસવંતસિંહ ચૌહાણ અને પૂર્વ સભાસદ અતુલભાઈ અમીનના ગત દિવસોમાં મૃત્યુ નિપજ્યા હોય ત્યારે એટલે દુઃખદ અવસાન થયા હોય, જેના કારણે જ આજરોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં સદગત આત્માના શાંતિ માટે બે મિનિટ મૌન પાળવામાં આવ્યું. સાથે જ આજે સભા છે તે ચોવીસમી તારીખે સોમવારે મુલતવી રાખવામાં આવી છે.
Vadodara મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં મળતી સામાન્ય સભા આજ રોજ જે સામાન્ય સભા મળી હતી, આપણે સૌ જાણીએ છીએ તેમ Vadodara મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર અને પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી ડૉક્ટર નીરુબેન હસમુખભાઈ પટેલનું તારીખ અગિયારમી માર્ચ બે હજાર પચીસને મંગળવારના રોજ ઇઠ્યોતેર વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયું છે. તો Vadodara મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી જસવંતસિંહ જવાનસિંહ ચૌહાણનું તારીખ દસમી માર્ચ બે હજાર પચીસને સોમવારના રોજ ઓગણએંસી વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયું છે. અને Vadodara મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી અતુલભાઈ નગીનભાઈ અમીનનું તારીખ ઓગણીસ માર્ચ બે હજાર પચીસના બુધવારના રોજ બાસઠ વર્ષની વયે દુઃખદ અવસાન થયું છે. Vadodara મહાનગરપાલિકાની પરંપરા અને પ્રણાલિકા મુજબ જ્યારે કોઈ પૂર્વ સભાસદ શ્રી કે પૂર્વ પદાધિકારી આમાંથી કોઈ પણ જ્યારે આ દુનિયામાંથી વિદાય લે છે ત્યારે તેમની તેમના માનમાં બે મિનિટનું મૌન પાળી અને સભા મુલતવી રાખવામાં આવતી હોય છે. આજની આ સભા ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ફરી મળવા માટે બે મિનિટનું મૌન પાળી સદગતોના આત્માને ઈશ્વર શાંતિ અર્પે એવી પ્રાર્થના સૌએ સાથે મળીને કરી અને તારીખ ચોવીસ માર્ચના રોજ ફરી મળવા પર આજની સભા મુલતવી રાખવામાં આવી છે.